નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુરમાં 4 દિવસથી સતત ભારે ગરમી બાદ રાત્રિના 9 વાગ્યા બાદ રાહતદાયક વરસાદ વરસ્યો. સંતરામપુર નગરમાં છેલ્લા 4 દિવસથી પડતી સતત અને અસહ્ય ગરમીથી સંતરામપુર નગરવાસીઓને અને પ્રવાસીઓ વચ્ચે ભારે ત્રાહિમામ સ્થિતિ સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઉનાળાની કડકડતી તાપમાન વચ્ચે લોકો સામાન્ય જીવન જીવવામાં પણ અસમર્થ બન્યા હતા. તીવ્ર તાપમાન વચ્ચે 19 મે 2025ના રોજ રાત્રિના લગભગ 9 વાગ્યાની આસપાસ અચાનક જ સંતરામપુર નગરમાં વીજળી સાથે છૂટાછવાયા વરસાદનો પ્રારંભ થયો હતો. વાદળછાયા આકાશ અને છાંટા છાંટા સાથે વરસેલા વરસાદે સંતરામપુર નગરના અનેક વિસ્તારોને લીલાછમ બનાવી દીધા હતા અને સંતરામપુરના નગરજનોને થોડી ઘણી ગરમીથી રાહત જોવા મળી હતી. અચાનક પડેલા વરસાદથી નગરજનોને ભારે ગરમીમાંથી થોડો હાશકારો મળ્યો હતો અને લોકોમાં ખુશીની લાગણી પણ જોવા મળી હતી. અનેક વિસ્તારોમાં લોકોને બહાર આવીને વરસાદનો આનંદ માણતા જોવા મળ્યા હતા. વરસાદે જે રીતે થોડી વાર માટે વાતાવરણમાં ઠંડક પ્રસરી તે સંતરામપુરના રહેવાસીઓ માટે ચોક્કસ રાહતરૂપ સાબિત થઈ છે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.